પછી આપણે એક તો ક્યારેક જતો હોય ને આપણે બધું જોવું હોય, શાંતિથી ફરવું હોય, એક દિવસ આમ મજા કરવી હોય, અને આ લોકોને.
હા, અને અમારે વાંસ લેવાની.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to our channel. આજ તો બાર વાગી ગયા.
તારો હાથ મિરરમાં આડો આવે છે.
સારું લ્યો, બાર વાગી ગયા.
એક્ઝેક્ટ.
એમાં એવું થયું, અમે લોકો આજે લેટ જ ઉઠ્યા હતા. હમણાં ખબર નહીં મને છે ને રાત્રે ઊંઘ નથી આવતી, બહુ લેટ લેટ આવે, બાર સાડા બારે.
તું કેટલા વાગે ઉઠી હતી? અર્લી વાળી થશે.
અર્લી નવ વાગે જ નતા ઉઠ્યા બધા?
હા
હા, નવ વાગે પછી અચાનક ઊંઘ ઉઠી ને તો નવ વાગી ગયા. તમે કીધું બહુ કર્યા તો બહુ મોડું થઈ ગયું. પછી બધું લેટ લેટ જ ચાલતું હતું, લેટ બ્રેકફાસ્ટ કર્યો ને લેટ બધું. તો પછી હવે પાછું આજે શાક લેવાય જવાનું હતું, આજદામાંય જવાનું હતું, ગ્રોસરી shopping ને બધું. મેં કીધું તો તમે એકલા કરી આવો, અને કપડાનું મશીન ને એ બધું મારે બાકી હતું, તો મેં કીધું હું ઘરે કામ પતાવીને આને બેને રેડી કરું. તો જો જીએના, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો બેલ્ટ બાંધો તે? ઓકે. તો બસ એ બેને રેડી કરી લીધા ને પછી છે ને વરસાદ જોવો તો હાલ વેધર જોવો તમે બહાર જો, આજે વરસાદ બિલકુલ નહોતો. બે દિવસ પહેલા બતાવતો હતો, પણ આજે સવારે ફોરકાસ્ટમાંથી તો નીકળી ગયો તો નહોતો. તો મેં કપડાં બહાર નાખ્યા ને અચાનક આવ્યો ને વેધર જો બહાર કેવું થયું છે, ફૂલ અંધારો છે. અમે કીધું ભલે રે, આજે નાખ્યો ને પાંચ મિનિટ થઈ ને ત્યાં વરસાદ આવ્યો, કીધું ભલે પડ્યા, સુકાઈ જશે. પછી પેલા વિચાર્યું હતું કે હું જઈશ પ્રાઇમાર્ક ને બધું shopping સેન્ટર harrow, પણ અને આ લોકો જશે પાર્કમાં, because વિજયને છે ને shopping માં બિલકુલ મજા નથી આવતી. એના પ્રાઇમાર્કના સ્ટોરમાં કપડાની જે વાસ આવે ને સ્મેલ, એ કે મારે ત્યાં વાસ લેવા નથી આવું, મને shopping માં કંટાળો આવે. પછી આપણે એક તો ક્યારેક જતો હોય ને આપણે બધું જોવું હોય, શાંતિથી ફરવું હોય, એક દિવસ આમ મજા કરવી હોય, અને આ લોકોને
હા, અને અમારે વાંસ લેવાની.
એને બહુ કંટાળો આવે. મેં કીધું તમે છોકરાને રમાડજો ત્યાં બહાર, એ લોકોએ ફનફેર જેવું જરાક બે ત્રણ રાઇડ્સ ને એવું રાખ્યું છે, પણ પછી ત્યાં એ લોકો કેટલી ઘડી રમે. પણ હવે પછી અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો, બધો પ્લાન થઈ ગયો ચેન્જ. પછી એવું વિચાર્યું કે અહીંયા નજીકમાં એક બે સ્ટોર છે ને, તો ત્યાં જ આપણે ઇન્ડોર જ આંટો મારી આવીએ, તો કઈ વસ્તુ લેવાની હોય તો મળે તો લઈ લઈએ. india મોકલવી છે એક બે વસ્તુ, પણ જોઈએ shopping માં કેવી રીતે છે. તો આગળ આગળ જોતા રહો, તમને બતાવીશ કાંઈ સેલ હશે કે કાંઈ હશે કે મેં શું લીધું કે કાંઈ લઈશ કે નહીં લઈશ કે કાંઈ ખબર નથી. પણ એની આજે જીયાના આજે લાસ્ટ ડે આઉટ છે હોલિડેનો, પછી બુધવારથી તો school ચાલુ થઈ જાય છે, બેક ટુ નોર્મલ. અને જાનવીને નર્સરી ચાલુ થાય છે, પણ નર્સરીમાં આ લોકો છે ને બધા છોકરાઓને થોડા થોડા છોકરાઓને આજે પાંચ દસને બોલાવે તો બીજા દિવસે પાંચ દસને બોલાવે, એવી રીતે બધાને સેટલ ડાઉન કરવા માટે એક સાથે નથી બોલાવતા. તો જાનવીને દસ તારીખે જવાનું છે સ્કૂલમાં, તો એને હજી દસ દિવસ સાચવવાની છે. અને જીયાનાને બસ બે દિવસ છે, હવે એ જશે બુધવારથી સ્કૂલે. અને
એક જ દિવસ ને કાલનો દિવસ આડો રહ્યો, બુધવારથી જવાનો.
હા, કાલનો દિવસ આજ તો પૂરો જ થઈ ગયો ગણવાનો.
એવું છે. બાકી શું કે તમે આજદામાં ને શાકની શોપમાં ને બધે ગયા હતા, ત્યાં કેવું છે? શાકમાં કાંઈ હતું રામ આજે કે?
હા, સારું હતું.
હમ, તો વાંધો નહીં. ગ- તુરિયા તમે લઈ આવ્યા? તુરિયા તો એકદમ બહુ લાંબા એવા છે નહીં આજ વખતે?
સારા હતા, ફ્રેશ.
હા, પહેલી વાર, નકર તો કઈ રામ જ ન હોય તુરિયામાં. આ લોકો શું અહીંયા જો કામ ખોદીને બેઠા હે. જોયું? વેઇટ કરવો પડશે.
હા, બસ આવે છે ને એટલે ઊભો.
રોડનું કામ છે, કોઈનું પર્સનલ કામ છે?
ખબર નહીં.
ચાલુ જ હોય, ઉનાળો આવ્યો નથી, ચાલુ થયું નથી. અત્યારે વેધર આમ વીસ બાવીસ ડિગ્રી ને ત્રેવીસ ડિગ્રી ને અઢાર ડિગ્રી ને એવી રીતે છે, પણ ઠંડુ થઈ ગયું છે નહીં? વિન્ટર જેવું લાગવા માંડ્યું છે. આમ થોડી થોડી ઠંડી આવી ગઈ છે. ગયો ઉનાળો, એમાં સપ્ટેમ્બર આવે એટલે પૂરું. પછી કદાચ લેટ ગમે એટલો સમર ચાલુ થાય, પણ વિન્ટર તો સપ્ટેમ્બર આવે ને એટલે બાય ડિફોલ્ટ કમ્પલસરી આવી જ જાય, હે ને? મેં લાસ્ટ યરે નોટિસ કર્યું હતું સંદર
ના ના, એ આજે વરસાદ બ- બતાવે, બીજી કાલથી નથી.
આખું આખું વીક છે. એમાં એવું હતું, યસ્ટરડે મેં જોયું ને તો આજે થોડોક થોડોક બતાવતો હતો આવવાનો.
મેં કાલે જ જોતો હતો, જોયું હતું, એટલો બધો હતો નહીં વરસાદ.
હા, પછી આજે સવારમાં થઈ ગયું ચેન્જ અને આખું વીક આવું ને આવું જ વેધર છે. વેધર અપ ખબર નથી, જોવું પડશે અત્યારે.
સેટરડે કેવું છે?
પણ આ ચેન્જ થઈ જાય છે, કહું છું તો ખરી. મેલા વરસાદ બતાવે છે, નથી બતાવતો ને એવું, એટલે ક્યારે આવી જાય કાંઈ નક્કી નહીં, ગમે ત્યારે ચેન્જ થઈ જાય એવું છે. તો આગળ આગળ જોતા રહો. અને તમને જો વીડિયો જોવાની મજા આવતી હોય ને, તમે એવરીડે વીડિયો જોતા હોય તો એક સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઈબર વ્યુઅર્સ ઘણા બધા નવા નવા છે, જૂના પણ ઘણા લોકો રેગ્યુલર જુએ છે, કમેન્ટ પણ તમારી આવતી હોય છે, પણ સબસ્ક્રાઇબ જો તમે હજી સુધી ન કર્યું ને તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે સબસ્ક્રાઇબ કરવામાં આપણે કાંઈ ખર્ચો નથી અને સબસ્ક્રાઈબર આપણા જેમ જેમ વધશે એમ આપણને વ્લોગિંગમાંય મજા આવશે અને તમને જોવામાં મજા આવશે અને અમને બનાવવામાં મજા આવશે. So keep watching, like, share and subscribe the channel. જો, હેલોવીનનું કલેક્શન અહીં આવી ગયું છે, બધી બેગ્સ ને સામે છે બધું બેડ અને લિનન ને બધું, બેક ટુ school કલેક્શન. આ બાજુ મેન્સ બધો સેલ છે, સમર સેલ છે અને આ બાજુ કિડ્સનું કલેક્શન છે ને ટોયસ. જો, એ સેલમાં મૂક્યું છે. એના એવી થ્રેડ્સ ગોતી હતી.
Mama.
હા, જાનુ કે છે વાવ.
Hey, look at this, Janu.
કાંઈ મળ્યું નહીં. મેં મારા બે ત્રણ લીધા છે, ટ્રાય કરું.
Hey, guys, look at this. Hey.
હા, કઈ કહેતા હતા તમે?
કાંઈ નહીં, આને હા પાડી મેં.
મમ્મીને વિડીયો કોલ આવે. અહીંયા જે બધું શૂઝનું કલેક્શન તમને બતાવી જ દઉં જોડે જોડે. બધા સમરના સેન્ડલ બધા ફિફ્ટી પર્સન્ટ ઓફમાં છે. school બેગ્સ આવી ગઈ છે. વિજય જો શોર્ટ્સ જોવે છે. સમર પતી ગયા પછી શોર્ટ્સ લેવા આવ્યો ને એને જીવ હમ ન મળી સાઈઝ. તો જો મેટલેન્ડમાંથી તો અમે લોકો નીકળી ગયા છીએ. ઇન્ડિયાવાળા માટે તો કંઈ ન મળ્યું, મેં મારી માટે લીધા બે ટ્રાઉઝર ને એક જીયાનાનો ડ્રેસ ને. અહીંયા પછી બાજુમાં છે ને બી એન એમ છે, હોમ સ્ટોર લાઈક આસદા ને આ બાજુ જો કાર્પેટ ને કાર્પેટ રાઇટ ને એવા છે ને સામે ઇન્ફ્લાટા નેશન પ્લે એરિયા ને એવું બધું છે. તો મેં કીધું અહીંયા આવ્યા છીએ તો બી એન એમ આંટો મારીએ. પાર્કિંગ સારું છે અહીંયા એટલે મન થાય આવવાનું લઈને. મોટી ટ્રોલી લેવી છે? મોટી લઈ લો, મારે આ બેગ એ મૂકવા થાય.
હાલો, મૂવ મૂવ.
ચાલો મૂવ બેક. અહીં બેસાડી દો, આમાં બેસે ને તો.
બેસવું છે? સીટ, હા, સીટ કરવું જોઈએ ને, થાકી ગયા.
આ લોકોને જો સારું છે અહીંયા સીટ જરાક પોળી છે ને તો પહેરવા બેસવા બેસાડવામાં ફાવે. આઝદાનું તો છે ને સાવ નાનું આવે છે. શું જોવો છો? હમ ક્રિસમસ આવી ગયું ઓલરેડી? હમ હમ
ચાલુ થઈ જાય ને ક્યાંક. ગયા વર્ષનું સ્ટોક નીકળવા માંડે, ગયા વર્ષનું સ્ટોક નીકળવા માંડે ને.
હે હમ
Can I get a supervisor to tills, please?
છે બધું કિડ્સનું કલેક્શન, સ્ટેશનરીઝ ને બધું, ટોયઝ ને બધું ટુ ફોર ટ્વેન્ટી. જો ઘરે આવી ગયા છીએ, લંચ ટાઈમ થઈ ગયો છે. અને જીયાના, તું શું જમી રહી છો? હે, કેરીનો રસ અને પૂરી અને ફ્રેન્ચ ફ્રાય. જીયાનાને શોપિંગમાંથી સીધું મેકડોનલ્ડ્સમાં જવું હતું. મેં કીધું હું તને મેકડોનલ્ડ્સ જેવી ફ્રાઈઝ ઘરે કરી દઈશ અને ફ્રાઈઝ જ ખાવી. મન કે I want exactly the same.
લે fries. Same જ છે પણ ગરમ છે જીયાના.
હા, જો થઈ ગયા છે સવા સાત અને ડિનર બિનર એ બની ગયું છે. આજે પહેલાં વિચાર્યું હતું તુરિયાનું શાક ને એવું કરીશ, કારણ કે શાક લઈને આવ્યા હતા ને, પણ પછી ગેસ થઈ ગયો નહીં ઊંધો.
કોને?
મને જ હોય ને આ ઘરમાં, આ ઘરમાં ગેસ ઊંધો ખાલી મને એકને જ થાય છે, બીજા કોઈ નથી થતો. નહીં, મને એકને જ થાય છે. એટલે પછી મેં બનાવી છે khichdi.
જો દાણા વીણા વીણવા માંડી.
જો જાનો, જો પીનટ્સ મંડી વીણવા. જો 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 જો, વઘારેલી khichdi છે અને સલાડ અને છાશ. તો ચાલો, જેને જેને you know comfort food હોય, જેને બહુ મજા ન આવતી હોય કાંઈ ખાવાની અને ત્યારે મન થાય ત્યારે khichdi બનાવી, જે લોકો લેતા હોય એ લોકોને મોસ્ટ welcome છે. અને આજે પછી જમીને બી કંઈક છે, કંઈક કંઈક મૂક્યું છે ફ્રીજમાં સુધારીને,
હાલો ખાવા માંડો. જીયાના તો શું કરશો?
આવું છે. થોડીક વારમાં જાજુ સમજી જવાનું. See you later.